વિચાર કરો, મોહબ્બત જ્યારે મોતનું કારણ બની જાય તો શું થાય? ઇન્સ્ટાગ્રામની ચમકતી દમકતી ફિલ્ટર્સની સુંદર દુનિયા જ્યારે કોઈનું મોતનું કારણ બની જાય તો શું થાય? 52 વર્ષની યુવતી જ્યારે તેમના અડધી ઉંમરના યુવકને ઓનલાઈન દિલ દઈને બેસે ત્યારે શું થાય તે ખુદ પોલીસ જોઈને ચોંકી ગઈ છે.
સોશિયલ મીડિયા પર દેખાતી દરેક ચમકદમક સાચી નથી હોતી. ઇન્સ્ટાગ્રામ પર થયેલો ઇન્સ્ટન્ટ પ્રેમ પણ રીલ જેવો શોર્ટ હોય છે. સોશિયલ મીડિયામાં ફિલ્ટર્સની મદદથી આંખના પલકારામાં 50 વર્ષની મહિલા 25 વર્ષની યુવતી કરતાં પણ નાની અને સુંદર દેખાય છે. આવી જ એક સુંદર અને અનોખી પ્રેમ કહાની પાંગરી સ્માર્ટફોનની ઓનલાઈન દુનિયામાં, જ્યાં 52 વર્ષની મહિલા અને 26 વર્ષના યુવક વચ્ચે પ્રેમ કહાની શરૂ થઈ. આ અનોખી પ્રેમ કહાનીમાં ટ્વિસ્ટ ત્યારે આવ્યો જ્યારે બંનેની મુલાકાત થઈ. 52 વર્ષની મહિલાએ પોતાની અસલી ઉંમર છુપાવીને સોશિયલ મીડિયામાં જુવાન અને ગ્લેમરસ દેખાવા માટે ફિલ્ટર્સનો ઉપયોગ કર્યો. ઇન્સ્ટાગ્રામ પર મહિલાની સુંદર તસવીરો જોઈને યુવક પ્રેમમાં પડી ગયો હતો ને એ પ્રેમિકાને જ્યારે નજરો નજર જોઈ તો એક સેકન્ડમાં પ્રેમ નફરતમાં બદલાઈ ગયો. ઉત્તર પ્રદેશના મૈનપુરીમાં મર્ડરની અનોખી કહાની. 52 વર્ષની મહિલા અને 26 વર્ષના યુવકની પ્રેમ કહાની. ઇન્સ્ટા પર શરૂ થયેલી પ્રેમ કહાનીનો કાતિલ અંત. આજના સમયમાં ઘરે બેઠા બેઠા દુનિયાના ગમે તે ખૂણે બેસેલા વ્યક્તિ સાથે ઘડીના છઠ્ઠા ભાગમાં મિત્રતા થઈ જાય છે. ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને સ્નેપચેટ જેવી સોશિયલ મીડિયા એપ પર પળવારમાં પરિચય થઈ જાય છે અને એ પરિચય પ્રેમમાં પાંગરતા વાર નથી લાગતી. તારીખ 11 ઓગસ્ટ 2025, સમય સવારનો, સ્થળ ખરપરી બંબા, મૈનપુરી. ઉત્તર પ્રદેશના મૈનપુરીમાં કોતવાલી પોલીસ સ્ટેશન વિસ્તારમાં એક મહિલાની લાશ પડી હતી. આ વિશે જાણકારી મળતાની સાથે જ સ્થાનિક પોલીસની ટીમ તાત્કાલિક ત્યાં પહોંચી. મહિલાની લાશને પીએમ માટે મોકલી તેની ઓળખ વિધિ શરૂ કરાઈ. લાશ મળ્યાના 4-5 દિવસમાં જ મહિલાની ઓળખ ફરુખાબાદમાં રહેતી રાની દેવી તરીકે થઈ. પીએમ રિપોર્ટમાં મહિલાની હત્યા ગળું દબાવી કરી હોવાનું ખુલ્યું, જેથી બ્લાઇન્ડ મર્ડર કેસની ગુથ્થી ઉકેલવા પોલીસે 3 ટીમ બનાવી. હત્યાને લગતી દરેક કડી તપાસી. પોલીસે રાની દેવીના મોબાઈલની કોલ ડિટેલ્સ પણ ચકાસી તો તેમાં અરુણ રાજપૂત નામના યુવક સાથે થયેલી ચેટ મળી આવી, જેથી પોલીસ તપાસ કરતા કરતા અરુણ સુધી પહોંચી. તેની પૂછપરછ કરતા મોહબ્બતથી મર્ડર સુધીની કહાની જાણવા મળી. આ કહાની વિશે પોલીસ પણ બે ઘડી વિચાર કરતી રહી ગઈ.
देखिए, 11 अगस्त 2025 को खरपरी बम्बा पड़ता है थाना क्षेत्र कोतवाली में, यहाँ पर एक महिला का शव बरामद हुआ था, जिसको पोस्टमार्टम कराया गया था, जिसके अंदर स्ट्रैंगुलेशन आया था और उसी क्रम में हम लोगों ने एफआईआर दर्ज करी थी। उसी की हम लोग <clears throat> विवेचना कर रहे थे और फिलहाल काफ़ी प्रयासों के बाद जाके हमें उस महिला की पहचान रानी, जो कि रहने वाली है फर्रुखाबाद की, उसके रूप में हुई। और इस क्रम में जो हत्या करने वाला अभियुक्त है उसका नाम अरुण राजपूत है, जो अलाव थाना क्षेत्र के रहने वाले हैं। जब इनको हमने गिरफ्तार किया, इनसे जब हमने पूछताछ करी है,
એક હસીના અને એક દીવાનો, 52 વર્ષની પ્રેમિકા અને 26 વર્ષનો પ્રેમી. પ્રેમ, દગો અને હત્યાની રીલ સ્ટોરીને ટક્કર મારતી આ રિયલ કહાની છે. પોલીસની પ્રાથમિક તપાસમાં બહાર આવ્યું છે કે 26 વર્ષીય આરોપી અરુણ રાજપૂત ડ્રાઇવિંગનું કામ કરે છે. 52 વર્ષીય રાની દેવી 4 સંતાનોની માતા હતી અને ગૃહિણી હતી. રાનીની ઉંમર 52ની હતી, પણ અરમાન 25 વર્ષીય યુવતી જેવા હતા. એટલા જ માટે તેણે સોશિયલ મીડિયા પર પોતાની તસવીરો ફિલ્ટર્સનો ઉપયોગ કરી કોઈ 25 વર્ષીય યુવતીને પણ ટક્કર મારે તેવી મૂકી હતી. અરુણ અને રાની દેવીની મુલાકાત 1.5 વર્ષ પહેલા ઇન્સ્ટાગ્રામ પર થઈ હતી. પહેલા ચેટિંગ અને પછી નંબરની આપલે અને ત્યારબાદ હોટલમાં મુલાકાત. અરુણને પૈસાની જરૂર હોય ત્યારે તે રાની પાસે પૈસા માંગતો હતો. પોતાનાથી અડધી ઉંમરના પ્રેમીને મેળવી રાની પણ ખુશ હતી, એટલે અરુણ જેમ માંગતો એમ રાણી પૈસા આપી દેતી. એમ કરતા કરતા 1.5 વર્ષમાં મહિલા પાસેથી યુવકે 1.5 લાખ જેટલા રૂપિયા પડાવી લીધા. ધીરે ધીરે હોટલમાં મુલાકાતો વધતી ગઈ અને અરુણ માટે રાનીની લાગણી એટલી હદે વધી ગઈ કે હવે રાની તેના પતિ અને 4 બાળકોને છોડીને પ્રેમી અરુણ સાથે રહેવા માંગતી હતી. અરુણના પ્રેમમાં રાની એટલી બધી પાગલ બની ગઈ હતી કે કોઈ પણ ભોગે તેને પામવા માંગતી હતી. ઇન્સ્ટાગ્રામથી શરૂ થયેલી પ્રેમ કહાનીને આગળ વધારવા રાની અરુણ સામે લગ્નનો પ્રસ્તાવ મૂક્યો. આ સાંભળીને અરુણે રાની સાથે લગ્ન કરવાનો ઇનકાર કરી દીધો, પરંતુ રાની લગ્ન માટે અરુણ પર દબાણ કર્યા કરતી હતી. રાનીના વારંવાર દબાણ કરવાથી અરુણ એટલો બધો કંટાળી ગયો હતો કે હવે તે ગમે તેમ કરીને રાનીથી પીછો છોડાવવા માંગતો હતો. આ માટે તેણે મહિલાની હત્યાનો માસ્ટર પ્લાન બનાવી દીધો. 10 ઓગસ્ટ અરુણે રાણીને મૈનપુરીમાં મળવા બોલાવી. ખરપરી બંબા પાસે આવેલા જાણી જાખરામાં બંને મળ્યા અને એ દરમિયાન રાનીએ ફરી વખત લગ્ન કરવા માટે અરુણ સામે પ્રસ્તાવ મૂક્યો અને પોલીસમાં ફરિયાદ કરવાની પણ ધમકી આપી. બસ, આ સાંભળીને અરુણનો ગુસ્સો સાતમા આસમાને પહોંચી ગયો. આવેશમાં આવીને અરુણે રાણીના દુપટ્ટાથી જ તેનું ગળું દબાવીને હત્યા કરી નાખીને ત્યાંથી ફરાર થઈ ગયો. આરોપીએ પોતાનો ગુનો કબૂલી લીધો છે અને તેની પાસેથી મૃતક મહિલાનો મોબાઈલ પણ જપ્ત કરવામાં આવ્યો છે. આરોપી અને મૃતક મહિલાના મોબાઈલમાં તેમની ચેટ, અંગત ફોટો અને વિડીયો પણ મળી આવ્યા છે. તેના આધારે પોલીસે ગુનો નોંધીને વધુ તપાસ પણ હાથ ધરી છે.
उस दिन भी ये लोग मिलने के लिए फर्रुखाबाद से महिला मैनपुरी आई थी और जो घटना स्थल है वहाँ पर ये लोग बैठकर आपस में बातचीत कर रहे थे। उसी दौरान क्योंकि महिला ने इस पर दबाव बनाया था कि शादी करने के लिए, और क्योंकि एक दूसरे को समय से जानते थे तो ये लोग आपस में कुछ ट्रांजैक्शन भी इन्होंने पैसों का लेन देन का किया था। तो उसी में महिला ने 1-1.5 लाख रुपए जो बकाया थे वो मांगने की बात की और शादी की बात की, जिसमें अभियुक्त काफ़ी दिनों से परेशान था जो उसने बताया, और उसी दिन वो मौका देख के उसने उसके गले में पड़ी चुन्नी को खींच दिया और उसी कारण उसकी मृत्यु हुई। मरने के बाद उसका मोबाइल से सिम निकाल के उसने फेंक दिया और मोबाइल को अपने साथ ले गया था, जो कि हमको मोबाइल भी बरामद हुआ है। इस मोबाइल में और अभियुक्त के मोबाइल में दोनों के बीच में जो भी वार्तालाप होती थी, फोटो और वीडियोस का जो एक्सचेंज होता था, वो भी हम लोगों को इसमें मिला है।
ઓનલાઈનના યુગમાં દોઢેક વર્ષ અગાઉ શરૂ થયેલી 52 વર્ષની મહિલા અને 26 વર્ષ વચ્ચેના યુવકની પ્રેમ કહાનીનો કાતિલ અંત આવ્યો. મહિલાની હત્યા બાદ આરોપી તેનો મોબાઈલ પોતાની સાથે લઈને ભાગી ગયો હતો અને પોલીસ તેના સુધી પહોંચે નહીં તે માટે સિમ કાર્ડ પણ કાઢીને ફેંકી દીધું હતું. પરંતુ અરુણ એ ભૂલી ગયો કે અપરાધી ગમે એટલો શાતિર કેમ ના હોય, પોલીસની બાજ નજરથી નથી બચી શકતો. આ ઘટના ન માત્ર સોશિયલ મીડિયાની કાળા સત્યને ઉજાગર કરે છે, પરંતુ એ પણ દર્શાવે છે કે ફિલ્ટરની સુંદરતા પાછળ છુપાયેલો દગો કોઈની જિંદગી છીનવી શકે છે. Bureau report, Gujarat first.